Amreli જિલ્લાના ધારી પુષ્ટિ માર્ગીય હવેલી ખાતે ભવ્ય હિંડોળના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારી વૈષ્ણવ ભક્તજનો દ્વારા પુષ્ટિ માર્ગી હવેલી ખાતે શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય હિંડોળા દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હિંડોળા દર્શનમાં દરેક વૈષ્ણવજનો તેમજ ધારીના ભક્તજનોએ પણ આ દર્શનનો બહોળી સંખ્યામાં લાભ લીધો હતો. પુષ્ટિ માર્ગીય હવેલીની મહિલા મંડળ દ્વારા લાલજી મહારાજની વંદના પણ કરવામાં આવી હતી. મહિલા મંડળ દ્વારા ભગવાન લાલજી મહારાજના વિવિધ શણગાર પણ સમજાવવામાં આવ્યા હતા. દિવ્ય આકર્ષણ લાલજી મહારાજની ઝાંખીનું દ્રશ્ય જોવા માટે લોકોની ભારી ભીડ જોવા મળી હતી.
શ્રાવણ માસ નિમિત્તે ધારી પુષ્ટિ માર્ગીય હવેલીમાં હિંડોળાના દર્શનનો પ્રોગ્રામ રાખેલ છે. તે બહોળી સંખ્યામાં વૈષ્ણવોએ લાભ લીધો છે. હજી પણ દર્શન કરવા લોકો આવી રહ્યા છે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.